નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. આજનો વિષય ખૂબ મજેદાર છે. તમે ધોરણ 1થી લઈ અને અત્યાર સુધી આ મુદ્દો શીખતા આવ્યા છો, પરંતુ એ મુદ્દાનો આજે આપણે ખૂબ ઝીણવટપૂર્વક અભ્યાસ કરવાનો છે. તમને થશે, આજે વળી મેહુલ સર કયો નવો મુદ્દો લઈને આવ્યા છે? તો શીખવાનું છે ધોરણ 7ના ગુજરાતી માટે. આમ તો બધા જ ધોરણના ગુજરાતી વિષય માટે આ મુદ્દો ઉપયોગી છે. મનમાં થશે કે એવો કયો મુદ્દો છે? તો એવો મુદ્દો છે આજે ગુજરાતી વિરામ ચિહ્ન. ગુજરાતી વિષયની અંદર જે જે વિરામ ચિહ્નો આવે છે તેનો ઉપયોગ આપણે કરવાનો છે. તો ગુજરાતી ભાષાની અંદર આપણે વિરામ ચિહ્નો તો ઘણા બધા મૂકીએ છીએ. કયા વિરામ ચિહ્નો છે, કેટલા વધુ વપરાશ કરીએ છીએ, કેટલાકનો ઓછો વપરાશ કરીએ છીએ, કેટલાકનો બિલકુલ ઓછો વપરાશ કરીએ છીએ, કયું વિરામ ચિહ્ન ક્યાં કેવી રીતે ઉપયોગ કરવું તે પણ આજે આપણે જોઈશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ વિરામ ચિહ્નો. પ્રશ્ન થાય, વિરામ ચિહ્નો કોને કહેવાય? મનમાં એવો પ્રશ્ન થાય, વિરામ ચિહ્નો કોને કહીશું? તો તેની સંકલ્પના આપણે આ પ્રમાણે કરી શકીએ.